ઝઘડીયા તાલુકાના દુ. વાઘપુરા ગામે મેન બજારમાં કાદવ કિચ્ચડ, વાહન ચાલકો તેમજ રાહદારીઓ પરેશાન. કાદવ કિચ્ચડ અને ખાડાથી વાહન ચાલકો તેમજ રાહદારીઓ પરેશાન. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના ઉમલ્લાદુ વાઘપુરા મેન બજારમાં જ કાદવ કિચ્ચડથી વાહન ચાલકો તેમજ રાહદારીઓને હાલાકી વેઠવાનો વારો. હજુ તો ચોમાસું જામ્યું નથી, થોડાક જ વરસાદમાં ઉમલ્લાદુ માલા વાઘપુરા મેન બજારમાં કાદવ અને કિચ્ચડનું સામ્રાજ્ય થતાં વાહન ચાલકો તેમજ રાહદારીઓ માટે આ માર્ગ પરથી પસાર થવું માથાના દુખાવો સમાન બન્યું છે. આ માર્ગ પરથી સ્કૂલે જતા બાળકો તેમજ ખરીદી અર્થે આવતા ગ્રાહકોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. શાળાએ જતા બાળકોના તેમજ શાકભાજી લેવા આવતી ગૃહિણીઓ કાદવ અને કિચ્ચડવાળા માર્ગના કારણે પરેશાન થઈ રહ્યા છે અને મોટરસાયકલ ચાલકોને પોતાની મોટરસાયકલ સ્લીપ ખાઈ જવાનો ભય સતાવી રહ્યો છે. તંત્ર દ્વારા વહેલી તકે આ માર્ગને સમારકામ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Nimesh Goswami, news fourteen, Jhagadia.